પર્વતોની તળેટીમાં વસેલું સુંદર નગર હતું. નગરમાં દરેક જાતિના અમીર ગરીબ માણસો વસતા હતા. આ ગામમાં એક સાહુકાર રહે. સાહુકારના ઘરે પૈસા ટકાની કોઈ પણ કમી નથી. નગરમાં એના કેટલાય ખેતરો હતા, ગાય ભેંસોના મોટા વાડા. સાહુકારના ત્રણ દીકરા, ત્રણેય કામ ધંધામાં હોશિયાર. ત્રણેય દીકરાની ત્રણ વહુ પણ સુંદર સમજદાર હતી. પણ સાહુકારની નાની પુત્રવધુ બધાથી હોશિયાર હતી. નગરના લોકોને સાહુકારની સંપત્તિથી બહુ ઈર્ષા થતી. નગરના કેટલાક મોટા લોકોએ સાહુકાર વિરુદ્ધ જઈ રાજાના કાન ભંભેર્યા. રાજાએ આદેશ કર્યો કે સાહુકારને આ નગરમાંથી નીકાળી દેવામાં આવે. સાહુકારના ઘરે સૈનિકોના નજરમાં પહેર્યા કપડે ઘર છોડવાનું આજે સાંભળી સાહુકારના માથે તો આભ તૂટી પડ્યું. પણ હવે થાય શું? રાજાના વિરુદ્ધ જાય તો ધડ ઉપરથી માથું ઉતરી જાય. સાહુકારની સૌથી નાની વહુ બહાર આવી એક સૈનિકને બોલી, રસ્તામાં ખાવા માટે થોડું ભોજન બનાવી હું સાથે લઈ જઈ શકું છું. સૈનિકે હામી ભરી. ત્યારે નાની વહુએ રસ્તામાં ખાવા માટે થોડાક રોટલા અને દહીં એક પોટલીમાં બાંધ્યું. નગર છોડતા પહેલાં રાજાના સૈનિકોએ બધાની તલાશી લીધી તો નાની વહુની પાસે ફક્ત એક પોટલીમાં રોટલા અને દહીં હતું. બીજા બધા લોકો તો પહેર્યા લુગડે હતા. સાહુકારનો પરિવાર બીજા નગરમાં જાય છે. નગરમાં કોઈ ઓળખીતું નહીં, પાછા મેલા જૂના કપડાં પહેરેલા, એટલે કોણ સાહુકારને મદદ પણ કરે? એક વગડામાં એક ઝાડની છાંયડામાં બધા બેઠા છે. બાજુમાં તળાવથી પાણી પીએ છે. ભૂખ લાગી છે. નાની વહુ જે ભાથું બનાવીને લાવી હતી, બધા એ ભાથું ખાવાનું નક્કી કરી મોટા વૃક્ષની નીચે બેસે છે. નાની વહુ પોતાની પોટલી છોડે છે. રોટલાની અંદરથી સંતાડીને લાવેલું એક કિંમતી રતન કાઢી નાની વહુ પોતાના સસરાને આપે છે. નાની વહુ બોલી, પિતાજી, વધારે તો નહીં પણ આ બે ત્રણ કિંમતી રતનો આપણી તિજોરીમાંથી કાઢી મેં રોટલા ઘડતી વખતે આ રોટલામાં સંતાડી દીધા હતા. તમે જાઓ અને મોટા સોનારની દુકાને આ રતન વેચી પૈસા લઈ આવો. એનાથી આપણે નવો વ્યવસાય શરૂ કરશું. નાની વહુની બુદ્ધિમાની જોઈ સાહુકાર તો ખુશ થઈ નગરની અંદર જાય છે. બજારમાં સૌથી મોટા સોનારની પાસે ગયો. પોતાની પાસેનું બહુ મૂલ્ય રતન સોનારને બતાવી કહ્યું, મારે આ રતન વેચવું છે. સોનારની આંખમાં તો ચમક આવી જાય છે. બહુ મૂલ્ય આવું રતન તો રાજાની પાસે પણ નહીં હોય. સોનારના મનમાં આ રતન હડપી લેવાની લાલચ પેદા થાય છે.
ઠીક છે, પણ મારી જોડે દુકાનમાં હમણાં આટલા પૈસા નથી. હું નોકરને ઘરે પૈસા લેવા મોકલું છું. ત્યાં સુધી તમે આ ખુરશી ઉપર થોડી વાર બેસો. ખુરશી કાચી બંધ હતી. એના ઉપર એક કપડું નાખેલું હતું. સાહુકાર ખુરશી ઉપર બેસે છે ત્યાં જ ખુરશી તૂટી જાય છે અને સાહુકાર નીચે બનાવેલા ભોયરામાં પડી જાય છે. સોનાર રાજી થાય છે અને એના ઉપર ફરીથી એવી રીતે ખુરશી મૂકી દે છે. સાહુકારનો પરિવાર વાટ જોઈને થાકી જાય છે, પણ સાહુકાર પાછા ફર્યા નહીં. નાની વહુ પોતાના પતિને બીજું રતન આપી એ વેચી લાવવા કહે છે. સાહુકારનો પુત્ર નગરમાં જાય છે. નગરમાં એને સૌથી મોટા સોનારની ગોત કરી એ સોનાની દુકાને જાય છે. પેલો ધ્રુત સોનાર એને પણ ચાલાકીથી ભોયરામાં બંધ કરી દે છે. પિતા અને પુત્ર બંને ભોયરામાં બંધ હતા. નાની વહુ સમજી જાય છે કે રતનની લાલચમાં કોઈ એમની સાથે ઠગી કરી છે અને બંદી બનાવી લીધા છે. નાની વહુના માથામાં એક સોનાની ઝુમખી પહેરેલી હતી. એ ઝુમખીને વેચી એ થોડો ઘણો સામાન અને કપડાં લાવી પરિવારને આપે છે. પોતાના માટે નાની વહુ એક સિપાહીનો પોશાક લાવે છે. એક પુરુષ સિપાહીનો વેશ બનાવી નાની વહુ રાજાના દરબારમાં પહોંચી ગઈ. રાજાને વિનંતી કરી કે મને સિપાહી તરીકે આ મહેલમાં રાખી લો. નાની વહુની વાત સાંભળી રાજા એને મહેલની પહેરેદારી કરવાનું કામ સોંપે છે. એને ખબર પડે છે કે રાજાની ગૌશાળામાં રાત્રે રોજ એક રાક્ષસ આવે છે અને ગાયોને ઉપાડી લઈ જાય છે. સિપાહી બનેલી નાની વહુએ ગોશાળાની પહેરેદારી કરવાની રાજા જોડેથી આજ્ઞા માંગે છે. રાજા એને ગૌશાળાની પહેરેદારી કરવાનું કામ સોંપી દે છે. એ રાત્રે સિપાહીના વેશમાં નાની વહુ ગૌશાળાથી દૂર આવેલા એક મોટા વૃક્ષની ઉપર હાથમાં બે તલવાર લઈને બેસી જાય છે. અડધી રાતનો સમય થયો ત્યારે એ પેલા રાક્ષસને આવતા જોવે છે. બરાબર વૃક્ષની નીચે રાક્ષસ આવે છે ત્યારે નાની વહુ એ રાક્ષસના ઉપરથી કૂદે છે અને બે તલવારથી જોરદાર ઘા મારી રાક્ષસનું ધડ અલગ કરી નાખે છે. સિપાઈ બનેલી નાની વહુની બહાદુરીથી રાજા ખૂબ જ ખુશ થાય છે. રાજમહેલમાં નાની વહુને બોલાવે છે. એને કહ્યું, આ રાક્ષસ કેટલાય દિવસોથી ઉત્પાત મચાવી રહ્યો હતો. હું તારી બહાદુરીથી ખુશ છું. તારે જે માંગવું હોય એ માંગી લે. સિપાઈ બનેલી નાની વહુ બોલી, મહારાજ, મને આ નગરની રક્ષાનું ભાર સોંપી દો. મને અધિકાર આપી દો કે આ નગરમાં આવું કોઈ ગુનેગારને હું પકડું તો હું જાતે એને દંડ આપી શકું. રાજા એની કાબિલિયત જોઈને નગરનો રાજ સિપાઈ બનાવી દે છે. નગરમાં આવીને સિપાઈ બનેલી નાની વહુ પોતાના સસરા અને પતિની શોધ ચાલુ કરે છે. નાની વહુ એક યુક્તિ વિચારી નગરની મોટી મોટી સોનારની દુકાને જાય છે.
ફરતા ફરતા એ પેલા ધ્રુત સોનારની દુકાને આવી પહોંચે છે. દુકાનમાં આવી એને સોનારને કહ્યું, રાજા પોતાની દીકરીના લગ્ન કરાવવા માંગે છે, એટલે એના માટે હાર બનાવવા માટે બે કિંમતી રતન જોઈએ છે. એ સોનાર ઘણા બધા રતન દેખાડે છે, પણ એવા નાની વહુએ આપેલા બે રતન હતા નહીં. એટલે સિપાહીના વેશમાં આવેલી નાની વહુ બોલી, આ બધા તો અનમોલ રતન નથી, રાજકુમારીને શોભે એવું કંઈ હોય તો બતાવો. ત્યારે સોનાર તિજોરીમાંથી સાહુકાર અને એના પુત્ર જોડેથી ચોરેલા બે રતન લાવી બતાવે છે. નાની વહુ તરત એ રતનને ઓળખી જાય છે. સોનારને સિપાહીઓ પકડી લે છે અને દુકાનમાં શોધખોળ કરતા પેલું ભોયરું જોવે છે. ભોયરામાંથી પોતાના સસરા અને પોતાના પતિને અધમરી હાલતમાંથી બહાર કાઢે છે. રાજાના દરબારમાં ગુનેગાર સોનારને પેશ કરે છે અને બધી હકીકત જણાવે છે. સિપાઈ બનેલી નાની વહુની બુદ્ધિમાની જોઈ રાજા એની સામે એની પુત્રી જોડે લગ્ન કરવાનો પ્રસ્તાવ રાખે છે. ત્યારે સિપાઈ બનેલી નાની વહુ સિપાઈનો વેશ ઉતારી પોતાની અસલી હકીકત જણાવે છે. તે રાજાથી માફી પણ માંગે છે. રાજા એની સૂઝબૂઝથી બહુ પ્રસન્ન થાય છે. એના પરિવારને પોતાના નગરમાં રહેવા માટે થોડી જમીન અને નવો વ્યવસાય શરૂ કરવા થોડા રૂપિયા પણ આપે છે.